Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ રવામાંથી બનતી એવી ચોમાસું સ્પેશિયલ recipe. તો આ recipe એટલી ઇઝી છે ને કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારના નાસ્તામાં પણ લઈ શકો છો. તો આ નાસ્તાની ખાસિયત એ છે કે આ નાસ્તો છે ને બનાવવામાં એકદમ ઝડપથી બની અને તૈયાર થાય છે અને બીજું કે આપણા શરીર માટે ખૂબ હેલ્ધી છે અને પ્રોટીનથી ભરપૂર છે. તો રવાનો નવો અને યુનિક નાસ્તો બનાવવા માટે અહીંયા મેં લીધો છે એક કપ રવો અને આને ઘણા લોકો સૂજી પણ કહેતા હોય છે. તો તમે આને શું કહો છો તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને રવો આપણે કેવો લેવાનો? મીડિયમ સાઇઝનો રવો છે તે મેં બહુ ઝીણો પણ નથી લીધો અને વધારે પડતો જાડો પણ નથી. જો મીડિયમ સાઇઝનો આપણે આ રીતનો રવો લેવાનો છે. તો અત્યારે આપણે આ રવાને સાઈડમાં મૂકી દઈશું અને હું તમને આગળની પ્રોસેસ બતાવીશ. તો સૌપ્રથમ આપણે પેન લઈ લઈશું અને ગેસ ઓન કરી દઈશું અને આપણે એક કપ રવો લીધો છે તો તેની સામે આપણે ત્રણ કપ પાણી લેવાનું છે, ત્રણ ગણું પાણી લેવાનું છે. તો રવો છે તે પાણી વધારે એબ્ઝોર્બ કરે છે એટલે આપણે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તો હવે આપણે પાણીને મર્યા પડે ત્યાં સુધી ગરમ થવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણું સરસ રીતે પાણી ગરમ થઈ ગયું છે. તો આમાં હવે આપણે તીખાશ માટે મરચી લઈ લઈશું. મરચી છે તે અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝની આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા છે. પછી તમારા ઘરમાં જો જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે તમે મરચી લઈ શકો છો. આપણે મરચીને પાણીમાં એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું આદુની પેસ્ટ. આદુને પણ મેં એક નાના ટુકડાને આ રીતે ખમણીથી ખમણી નાખ્યું હતું, તે આપણે એડ કરી દઈશું પાણીમાં. ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ. આનાથી દેખાવ સરસ આવે અને ટેસ્ટ પણ સરસ લાગે. ત્યારબાદ મેં અહીંયા મીડિયમ સાઇઝના બટેકાને આદુ ખમણવાની ખમણીથી ખમણી નાખ્યા હતા. અને બટેકાને છે ને આપણે આદુ ખમણવાની ખમણીથી છીણીએ ને તો ઝડપથી ગળી જાય છે. હવે આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અત્યારે મેં સિંધુનું મીઠું લીધું છે, તમે જે મીઠું ખાતા હોય તે તમે લઈ શકો છો. હવે આપણે આને સરસ રીતે બે મિનિટ સુધી આમ જ ઉકળવા માટે રાખી દઈશું, જેથી આ બધા મસાલાના મોઇશ્ચર છે ને પાણીમાં ભળી જાય. તો જુઓ, જે આપણે મસાલા પાણીમાં એડ કર્યા છે તે સરસ રીતે ઉકળી ગયા છે અને કલર પણ સરસ આવ્યો છે અને સુગંધ પણ સરસ આવવા મળી છે. તો હવે આની અંદર આપણે થોડો થોડો રવો એડ કરતા જઈશું. બસ, પછી આપણે એકવાર ચમચો ફેરવી દઈશું, ફરીથી રવો એડ કરી દઈશું. રવો એડ કર્યા બાદ આપણે છે ને કન્ટિન્યુ ચમચો ફેરવતા જઈશું એક રાઉન્ડ ઉપર, એટલે રવામાં ગઠ્ઠા ન પડે અને એક સરખું ટેક્સચર તૈયાર થાય. તો જો આ રીતનું ઘટ થઈ જાય ને એટલે આપણે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ફરીથી આપણે મિક્સ કરી દઈશું.
તો ફિર આ નાસ્તો છે ને ખાવામાં એટલો ટેસ્ટી થશે ને કે નાના મોટા બધા ખાવાનું ખૂબ પસંદ કરશે. તો જો આ રીતનું મિશ્રણ થઈ જાય ને એટલે માનવાનું કે નાસ્તા માટેનું પરફેક્ટ છે. જુઓ, આ રીતે ચમચો ઊંધો કરીએ ને તો પણ નીચે પડતું નથી. એટલે આપણે આ રીતનું મિશ્રણ તૈયાર કરવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો. હવે આ મિશ્રણની પેનને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને આ મિશ્રણને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો પેનમાં લીધા બાદ આપણે આને પાંચથી સાત મિનિટ સુધી તેને ઠંડુ થવા માટે રાખી દેવાનું. તો હવે આપણે નાસ્તા સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી બનાવી નાખીશું. તો ચટણી બનાવવા માટે આપણે લઈ લઈશું થોડા લીલા ધાણા. લીલા ધાણાને આપણે દાંડલી સાથે જ લેવાના છે. તો તીખાશ માટે લીધી છે મેં અહીંયા ચાર મરચી. મરચી આપણે તીખી લેવાની છે. તો તમે મરચીની જગ્યાએ મરચાં લો તો પણ ચાલે, પણ મરચાં બે લેવાના. બે ટુકડા આદુના એડ કરી દઈશું સાલ ઉતારીને. થોડા સિંગદાણા એડ કરી દઈશું. બે ચમચી જેટલી કાચી ચણાની દાળ એડ કરી દઈશું. ત્રણ ચમચી જેટલું અહીંયા મેં ટોપરું લીધું, સૂકું ટોપરું લીધું છે. સૂકા ટોપરાની જગ્યાએ તમે લીલું નારિયેળ લો તો પણ ચાલે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અડધું લીંબુ લઈ લઈશું. અડધા લીંબુનો રસ આપણે એડ કરી દઈશું. થોડું પાણી એડ કરીશું, અડધી વાટકી જેટલું. સરસ રીતે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો જો અહીંયા આપણે સરસ મજાની ચટણી બનાવી અને કરી નાખી છે તૈયાર. જો આપણે એટલી થિકનેસ રાખવાની છે ચટણીની, વધારે પતલી નથી રાખવાની. જો વધારે પતલી થઈ જશે ને તો ખાવામાં મજા નહીં આવે. હવે આપણે આ ચટણીને એક કાચના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આમાં આપણે ઉપરથી વઘાર રેડી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તૈયાર થઈ ગયેલી ચટણીને સાઈડમાં મૂકી દઈશું અને હું તમને આગળની પ્રોસેસ બતાવીશ. ઠંડુ થઈ જાય મિશ્રણ એટલે આપણે આમાં એક ચમચી જેટલું તેલ ઉપરથી એડ કરી દેવાનું અને સરસ રીતે આપણે તેને ફરીથી મસળી લેવાનું. આ રીતે આપણે થોડો ચમચો વડે પેસ્ટ આપી અને સરસ રીતે મસળી લઈશું. તો હવે આપણે જે સાઇઝનો નાસ્તો બનાવવાનો છે ને એ સાઇઝનો આપણે થોડો લુવો લઈ લઈશું મિશ્રણમાંથી અને આપણે થોડું ગોળ જેવું બનાવી દઈશું. તો જો આ રીતે ગોળ ગોળણી બની જાય એટલે આપણે તેને રોટલીના ગોળના જેવું બનાવી દેવાનું. આ રીતે થોડું પેસ્ટ આપી દેવાનું હથેળીમાં અને વચ્ચેથી આપણે આંગળીનો શેપ આપી દેવાનો. તો આ રીતે આપણે મેંદુવડાના શેપમાં નાસ્તો બનાવી અને તૈયાર કરવાનો છે. તો આ રીતે આપણે સેમ પ્રોસેસથી બીજો નાસ્તો પણ બનાવી લઈશું. તો જો અહીંયા આપણે બધા જ મિશ્રણમાંથી આ રીતના મેંદુવડાનો શેપ આપી અને નાસ્તો બનાવી નાખ્યો છે. હવે આ નાસ્તાને આપણે ફ્રાય કરી લઈશું. તમારે જો આને ફ્રાય ન કરવો હોય તો તમે આને બોઇલ પણ કરી શકો છો, મતલબ કુકરમાં ઢોકળાની જેમ તેને બાફી પણ શકો છો. અત્યારે હું તમને ફ્રાય કરતા બતાવીશ. તો ફ્રાય કરવા માટે આપણે જઈશું ગેસ તરફ.
તો ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી ગરમ થવા માટે રાખેલો હતો. તો હવે આપણે જોઈ લઈશું થોડું મિશ્રણ નાખીને તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો જુઓ તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો જો આપણે આ રીતનું તેલ ગરમ કરવાનું છે, તેલને વધારે ગરમ નથી થવા દેવાનું. હવે આપણે જે નાસ્તો તૈયાર કર્યો છે તે આપણે તેલમાં એક એક કરી અને એડ કરતા જઈશું. તો નાસ્તાને ફ્રાય કરવા માટે આપણે પહેલાં ગેસની ફ્લેમ હાઈ કરીશું. થોડો નાસ્તો ફ્રાય થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખી દેવાની. તો આ નાસ્તાને છે ને આ રીતે આપણે છૂટા છૂટા ફ્રાય કરવાના. અને હવે આ નાસ્તાને આછો બદામી રંગના થાય ને ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ રવાના નાસ્તાની recipe કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમે મારો વીડિયો કયા શહેરમાંથી જોવો છો તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો જુઓ નાસ્તો છે તે આછો બદામી રંગનો થઈ ગયો છે, મતલબ સરસ ફ્રાય થઈ ગયો છે. હવે આપણે આને આ રીતે તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ રીતનો કોઈ ગૌણ હોય જાળીવાળો તેમાં આપણે તેને એડ કરતા જઈશું, જેથી એક્સ્ટ્રા તેલ હોય તે બધું બહાર નીકળી જાય. તો જુઓ બન્યો છે ને સરસ મજાનો, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો નાસ્તો. તો આ રીતે આપણે બીજો નાસ્તો પણ ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણો પરફેક્ટલી રવાનો ટેસ્ટીફુલ નાસ્તો બની અને થઈ ગયો છે તૈયાર. તો જુઓ હું તમને એક નાસ્તો તોડી અને બતાવું, બહુ સરસ બન્યો છે, ઉપરથી ક્રિસ્પી અને બહારથી સોફ્ટ, એકદમ સરસ મજાનો. આ નાસ્તાને તમે ચટણી સાથે સર્વ કરી શકો છો, બહુ સરસ ખાવાની મજા આવશે. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારાબેન, ધન્યવાદ.